હવે આગળ ભાગવતનો વક્તા અને શ્રોતા કેવા હોવા જોઈએ એની કથા બતાવી છે. ભાગવતનો વક્તા કેવો હોવો જોઈએ? તો કે વિરક્ત વૈષ્ણવો વિપર વેદ શાસ્ત્ર વિસિદ્ધિક્રો. પેલા તો ભાગવતનો વક્તા કથાકાર વિરક્ત હોવો જોઈએ. વિરક્ત એટલે કોઈ આશા ના હોવી જોઈએ, કોઈ તૃષ્ણા ના હોવી જોઈએ, કે નક્કી કરનાર ના હોવો જોઈએ કે આ કથા હશે તો હું આટલા રૂપિયા લઈશ, એવો વિરક્ત હોવો જોઈએ. કારણ કે એ લોભની મોટી મોટી વાતો કરે, પણ જો પોતાનામાં એ ગુણ ના હોય તો નકામું. ગમે એટલું એ બોલે પણ એને બોલવાના શબ્દોની અસર આપણા ઉપર ના પડે, કારણ કે એ બોલે છે ખાલી, એનામાં જ એ ગુણ નથી. દીખી નથી ભૂખ પર છતાં એ ભૂખ પર બોલે. જેને ખબર જ ના હોય કે ગરીબી કિને કહેવાય, ભૂખ કિને કહેવાય, અને એ માઇક લઈને ભૂખ ઉપર વાતો કરે કે આહા હા, બધા માણસો બધા ભૂખના કારણે મરી જાય છે, ખૂબ ગરીબી છે, એ વાતો કરે તો એની અસર ના થાય, કારણ કે એને તો ભૂખ જોઈ નથી, એને તો ગરીબી જોઈ નથી, એ તો એસી ગાડીમાં આવે છે. એટલે પેલા ભાગવતની કથાનો બ્રાહ્મણ એ વિરક્ત હોવો જોઈએ, કોઈ એની આશા તૃષ્ણા ના હોવી જોઈએ, વિરક્ત હોવો જોઈએ. પાછો કીધું કેવો? તો કે વૈષ્ણવ હોવો જોઈએ. વૈષ્ણવ એટલે ભગવાનનો ભક્ત હોવો જોઈએ. ખાલી વાતો કરે એમ નહીં, એનામાં પણ ભગવાનની ભક્તિ હોવી જોઈએ, વિરક્ત હોવો જોઈએ. પછી કેવો હોવો જોઈએ? તો કે વિવેકી હોવો જોઈએ. ગમે એટલો વિદ્વાનો હોય વક્તા, પણ જો એનામાં વિવેક ના હોય તો કે કોને કેવી રીતે બોલવું, શું કરવું, એ શ્રોતા અને વક્તા બંનેના લક્ષણ બતાવ્યા છે. શ્રોતા પણ કેવો હોવો જોઈએ એ પણ આગળ આવશે. વિરક્ત વૈષ્ણવો વિપર, એ ચોખ્ખું લખ્યું છે કે ભાગવતની કથા કરાવી હોય તો વિપ્ર, વિપ્ર એટલે બ્રાહ્મણ જ હોવો જોઈએ.
બીજી કોઈ કથા કરવી હોય, કદાચ બીજા કોઈ સત્સંગ કરે તો હું કોઈનો વિરોધ નથી કરતો, ભલે બધા કરે, ભગવાનનું નામ લેવાનો બધાને અધિકાર છે. પણ જો પિતૃઓની પાછળ કથા કરવી હોય અને ભાગવત જ કરવી હોય તો ચોખ્ખું લખ્યું છે અહીંયા, વિપ્ર હોવો જોઈએ. વિપ્ર એટલે બ્રાહ્મણ, બ્રાહ્મણ જ હોવો જોઈએ. અને એ પણ બ્રાહ્મણ કેવો? તો કે આવો વિરક્ત હોવો જોઈએ. કોઈ આશા વગરનો, કોઈ અહીંયા આવીને 500 મૂકે તો ભલે કે ના મૂકે તો ભલે, કાંઈ આવે તો ભલે કે ના આવે તો પણ ભલે, એવો બ્રાહ્મણ હોવો જોઈએ, વિરક્ત બ્રાહ્મણ હોવો જોઈએ, પણ બ્રાહ્મણ જ હોવો જોઈએ. પણ અત્યારે તો ખબર નહીં, બધાય બેસી જાય છે કથાઓ, કોઈનો વિરોધ નથી કરતા આપણે. અને એ પણ બ્રાહ્મણ કેવો હોવો જોઈએ ખબર છે? વેદ શાસ્ત્ર વિશુદ્ધિકરો. અરે વેદને બ્રાહ્મણ હોવો જોઈએ, ભણેલો હોવો જોઈએ, શાસ્ત્રને ભણેલો હોવો જોઈએ, ડિગ્રી વાળો હોવો જોઈએ. અરે 10-10 વર્ષ હોસ્ટેલમાં રહી અને એ ભણ્યો હોય, એના કરે સંસ્કૃતની, એમએની, બીએની, વેદની એવી ડિગ્રી હોવી જોઈએ. તમે કોઈ ડૉક્ટર કને દવા લેવા જાઓ તો ડૉક્ટર કેવો ગોતો? સારો, જેને એમબીબીએસ કરેલું હોય, ગાયનેક હોય, જેના પાસે ડિગ્રી હોય, એવો ગોતો ને. તો બ્રાહ્મણની વાત આવે ત્યારે ગમે તેમ કેમ ચાલે? ના ચાલે. એ પણ ભણેલો હોવો જોઈએ, એના કને એ પ્રમાણપત્ર ડિગ્રી હોવી જોઈએ, વેદ ભણેલો હોવો જોઈએ. શું ભણેલો હોવો જોઈએ? વેદ ભણેલો હોવો જોઈએ. એ શ્લોક કહે છે, ભાગવત કહે છે, વેદ શાસ્ત્ર વિશેધિકરો. વેદોને અને શાસ્ત્રમાં પારંગત હોવો જોઈએ. પાછો કેવો હોવો જોઈએ? દ્રષ્ટાંતો કુશલો ધીરો. દ્રષ્ટાંત આપવામાં કુશળ હોય. કદાચ કોઈ એવી કથા હોય તો માણસ ના સમજી શકે, તો એનું દ્રષ્ટાંત દઈને તમને સમજાવે, એમાં કુશળ હોવો જોઈએ. પણ ધીર હોવો જોઈએ. કેવો હોવો જોઈએ? ધીર, ગંભીર હોવો જોઈએ. એનામાં વિવેક હોવો જોઈએ, વિવેક પ્રધાન હોવો જોઈએ, ગંભીરતા હોવી જોઈએ. અને કાર્ય નિસ્પૃહ, અતિ નિસ્પૃહી હોવો જોઈએ. આવો બ્રાહ્મણ હોવો જોઈએ.